બલોધણ ગામમાં જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના. હનુમાનજીની મૂર્તિ જમીન ખોદકામ કરતા અંદર નીકળી. મૂર્તિ વારંવાર સાફ કરવા છતાં પણ તેલ સિંદૂરવાળી થઈ જાય છે. ભાભર તાલુકાના બલોધણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલ છે, જેમાં મંદિરનું બલોધણના ગ્રામ લોકો દ્વારા મંદિરનું નવનિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળે. તેને બહાર નીકાળીને મૂકતા હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતું જોવા મળતા ગામના તમામ લોકો ભેગા થઈ મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગ્રામ લોકો દ્વારા મૂર્તિની સાફ સફાઈ કરવામાં આવેલ, મૂર્તિ પાણીથી ધોવામાં આવેલ તેમજ એકદમ મૂર્તિને સાફ કરી રાખવામાં આવેલ અને કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવો પદાર્થ તેમજ સિંદૂર જોવા મળે, જેને લઈ મૂર્તિ ચમત્કારી હોવાનું ગ્રામ લોકોનું કહેવું છે. તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાની પણ લોકોની માન્યતા છે. ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોધણ ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી. આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે અને જે જમીનમાંથી નીકળેલ છે. આ બાબતે બલોધણ ગામના હરગોવનભાઈ પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવ્યું કે બલોધણ ગામે છબીલા હનુમાનજીના મંદિરનું નવનિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ 2 મહિનાથી મંદિરનું કામ ચાલુ છે, જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક હનુમાનજીની મૂર્તિ નીકળેલ, જે મૂર્તિ ગ્રામ લોકો દ્વારા મૂર્તિને સાઈડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા અને હકીકત જાણવા મૂર્તિને પાણી, શેમ્પૂ સહિત વસ્તુથી સફાઈ કરી મૂર્તિ ક્લિયર કરી મૂકતા કલાક બાદ ફરી મૂર્તિ તેલ સિંદૂરવાળી જોવા મળી છે. આ હનુમાન દાદાનો ચમત્કાર છે.
આ 2 મહિના પહેલાં મંદિર બનાવવા ખોદતા હતા ના મૂર્તિ નીકળે છે, એમાંથી તેલ સિંદૂર 2 મહિનાથી નીકળ્યા કરે છે. વારંવાર લુહાં છે, ધોવાં છે, તોય છતાં નીકળે છે.
શેની મૂર્તિ છે?
હનુમાન દાદાને.
હનુમાનજી મહારાજ કી જય. આજે અમે બલોધણ ગામે હનુમાન દાદાજીનું મંદિર બનાવવાના, એમાંથી આ મૂર્તિ છે નીકળી છે, જે મોટી મૂર્તિ છે એની બાજુમાંથી નીચેથી, અને આ મૂર્તિને ઓટોમેટિક કુદરતી તેલ સિંદૂર આવે છે. અને અમે વારંવાર આ મૂર્તિને નવરાઈ છે, ધોઈ છે, લૂસીએ છે, તોય ઓટોમેટિક અડધો કલાક થાય એટલે આખી મૂર્તિમાં તેલ સિંદૂર આવે છે.
આ હનુમાન દાદાની મૂર્તિ અમે મંદિર નવું બનાવવાનું ચાલુ કર્યું છે, એની બાજુમાંથી નીકળી છે. હનુમાન દાદાની મોટી મૂર્તિ હતી, એની બાજુમાંથી નીકળી છે મૂર્તિ. 2 મહિનાથી સતત તેલ સિંદૂર ચાલુ છે. કાયમી નવરાવીએ તોય તેલ સિંદૂર ચાલુ છે.
આનો આ જાગૃત પરચો છે હનુમાનજી મહારાજનો. દરેક ગામજનો આખું ગામ આવી અને આ લોકો જોઈ ગયા અને રોજે રોજ નવરાઈએ છે આ મૂર્તિને, છતાં અડધો કલાકમાં તરત હતું એની મૂર્તિ થઈ જાય છે.
મારું નામ ભેમાભાઈ કરમશીભાઈ. અમે આ હનુમાન દાદાનું મંદિર બનાવ્યું ત્યારે એક જ અમારે મૂર્તિ મોટી હતી, બરોબર. સાઈડમાં અમારે ખોદ્યું તાર નાની મૂર્તિ નીકળી, બરોબર. તો અમે આ મંદિર બનાવવા છીએ જ્યાં તાર નાની મૂર્તિ ભાળી એટલે કે એ મૂર્તિ કાઢીએ તો અમે કાયમ બે દિનની ધોઈ, પણ તોય આ તેલ સેંદૂર કાયમી માટે ફૂટે છે. પરચાધારી આ મૂર્તિ નાની છે.
અને આ હનુમાનજીનું મંદિર કેટલા વર્ષો જૂનું છે?
વહેલનો છે, અમારા દાદાનો દાદા, એ મને ખબર નથી, પણ અમારા દાદા એ બનાવેલો છે જૂની વખત. પણ મને 55 વર્ષની ઉંમર છે, પણ મેં આ જ પરસો ભાળ્યો છે.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.